જામનગરમાં ઈદે મિલાદુન્ન-નબીની કોમી એકતા સાથે શાનદાર ઉજવણી કરવામાં આવી. શહેરના ચાંદી બજાર વિસ્તારમાં ઈદ નિમિત્તે ભવ્ય ઝુલૂસ નીકળ્યું. શ્રી ગણેશ મરાઠા મંડળના આયોજકો દ્વારા ઝુલૂસનું સ્વાગત કરવા સાથે મુસ્લિમ સમાજના આગેવાનોનું સન્માન કરી કોમી એકતાનું અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. ઈદના જુલુસ દરમિયાન પોલીસ વિભાગ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આ તકે ડીવાયએસપી જયવીરસિંહ ઝાલા સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. જામનગરમાં ઈદે મિલાદુન્ન-નબીની કોમી એકતા સાથે શાનદાર ઉજવણી કરવામાં આવી. શહેરના ચાંદી બજાર વિસ્તારમાં ઈદ નિમિત્તે ભવ્ય ઝુલૂસ નીકળ્યું. શ્રી ગણેશ મરાઠા મંડળના આયોજકો દ્વારા ઝુલૂસનું સ્વાગત કરવા સાથે મુસ્લિમ સમાજના આગેવાનોનું સન્માન કરી કોમી એકતાનું અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. ઈદના જુલુસ દરમિયાન પોલીસ વિભાગ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આ તકે ડીવાયએસપી જયવીરસિંહ ઝાલા સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.